शान्ताकारं भुजङ्गशयनम् पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनम् योगिभिर्ध्यानगम्यम् વંદે વિષ્ણુ તો મિત્રો આપ સૌ લોકોને આજની એકાદશી એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ આજના આ વિડીયોમાં આપણે આ દેવશૈ એકાદશીનો સત્સંગ કરીશું આ એકાદશીની વ્રત કથા વ્રતની વિધિ વ્રતનો મહિમા તથા વ્રત કરવાથી મળતા ફળ વિશે ચર્ચા કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ લખજો

અષાઢ સુદ એકાદશી નું શું નામ છે તેના કયા દેવ છે તેના વ્રત નો કેવો પ્રકાર છે તે કહો આશ્ચર્ય કારીની કથા બ્રહ્માએ નારદ ને કહેલી છે બ્રહ્માજીએ કહ્યું કે હે મુનિ શ્રેષ્ઠ નારદ આ એકાદશી થી બીજું કોઈ વધારે પવિત્ર નથી કષ્ટ વેઠીને પણ અષાઢ સુદ એકાદશી નું વ્રત પ્રયત્ન પૂર્વક કરવું જોઈએ અષાઢ સુદ એકાદશી પદ્મા એ નામ થી પણ પ્રસિદ્ધ છે તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરાય છે માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા તે સત્ય પ્રતિજ્ઞાવાળા અને પ્રતાપી હતો તે ધર્મથી પ્રજાનું પાલન કરતો હતો અને તેની પ્રજા ધન ધાન્ય સમૃદ્ધ હતી પછી કોઈ એક વખત પાપ કર્મ ફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં તેની પ્રજા ભૂખે મરવા લાગી અને પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી કે મેઘરૂપી નારાયણ વૃષ્ટિ કરે છે માટે સઘળા શુભ થાય એવો ઉપાય કરો રાજા બોલ્યો તમારી વાત સત્ય છે અન્ન બ્રહ્મમય છે સઘળા પ્રાણીઓ અન્નથી સ્તૃપ્ત થાય છે આમ પ્રજાના હિત માટે માનતા તા રાજા ઘોરવનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યો ત્યાં બ્રહ્માના પુત્ર

માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો અને પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સઘડી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ પૃથ્વી જળમય થઈ સારી રીતે અનાજ પાક્યું આવી રીતે વિષ્ણુની કૃપાથી સઘળી પ્રજા સુખી થઈ આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થાય છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશી નું મહાત્મય કહેલું છે હે પ્રભુ હે લક્ષ્મીપતિ નારાયણ તમે જેવા માનદાતા રાજા અને તેના રાજ્યના લોકોને ફળ્યા તેવી જ રીતે તમારું આ વ્રત કરનાર કથા સાંભળનાર વાંચનાર લખનાર તથા આ વિડિયો જોનાર સાંભળનાર સર્વ કોઈને ફળજો આપના આશીર્વાદ તેમના ઉપર બનાવી રાખજો કૃપા કૃપા બનાવી રાખજો એવી જ તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે તો બોલ શ્રી વિષ્ણુ ભગવાન કી જય શંકર ભગવાન કી જય એકાદશી માત કી જય તો મિત્રો દેવશયની એકાદશીના નામ ઉપરથી સમજાય કે આ દિવસે દેવ પોઢી જાય છે તથા આ એકાદશીથી ચાતુર્માસ નો પ્રારંભ થાય છે તો કે ચાતુર્માસ એટલે શું તો ચાતુર્માસ એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી લઈને કાર્તક મહિનાની શુક્લ પક્ષની એકાદશી સુધીનો સમય

પુરાણોમાં જણાવ્યા અનુસાર રાજા બલિએ પોતાની શખતીથી ત્રણેય લોકો પર અધિકાર જમાવી લીધો હતો ઇન્દ્ર ભગવાને ગભરાઈ જઈને જ્યારે ભગવાન વિષ્ણુ પાસે સહાયતા માગી તો વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કર્યો અને બલિરાજા જ્યાં યજ્ઞ કરી રહ્યા હતા ત્યાં દાન માંગવા પહોંચી ગયા વામન ભગવાને દાનમાં ત્રણ ડગલા ભૂમિ માગી ત્યારે બલિરાજે વિચાર્યું કે મારી પાસે તો ત્રણ લોક છે તો બ્રાહ્મણને ત્રણ ડગલા જમીન આપી દઉં ત્યારે તેણે હસીને અભિમાનથી કહ્યું કે જા બ્રાહ્મણ ત્રણ ડગલા જમીન આપી ત્યારે વામન અવતારમાં રહેલા શ્રી વિષ્ણુએ બે પગમાં તો ધરતી અને આકાશ માપી લીધું ત્યારે બલિરાજાનું અભિમાન ઉતરી ગયું તે વામન અવતારમાં રહેલ ભગવાન શ્રી વિષ્ણુને ઓળખી ગયો પરંતુ હવે ત્રીજો પગ ક્યાં રાખવો તે સ્થિતિ ઉત્પન્ન થઈ ત્યારે બલિરાજાએ કહ્યું કે ત્રીજો પગ પોતાના સિર પર મૂકે આ રીતે શ્રી હરિયે બલીથી ત્રણેય લોકને મુક્ત કરાવી દેવરાજ ઇન્દ્રનો ભય દૂર કર્યો પરંતુ બલીરાજાની દાનશીલતા અને ભક્તિભાવ જોઈને ભગવાન વિષ્ણુએ બલીરાજાને વરદાન માંગવા કહ્યું બલીએ ભગવાન પાસે માંગ્યું કે આપ મારી સાથે પાતાળમાં ચાલો અને ત્યાં જ નિવાસ કરો ભગવાન વિષ્ણુએ પોતાના ભક્તની ઈચ્છા પૂરી કરી અને પાતાળમાં ચાલ્યા ગયા હવે બધા દેવી દેવતાઓને દેવી લક્ષ્મી ચિંતામાં મુકાયા દેવી લક્ષ્મે ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી પરત લાવવા એક યુક્તિ કરી એક ગરીબ સ્ત્રી બનીને રાજા બલિ પાસે પહોંચી ગયા બલીને રાખડી બાંધી ભાઈ બનાવ્યો અને બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળમાંથી મુક્ત કરાવવાનું વચન માગ્યું ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને નિરાશ કરવા નતા માગતા એટલે બલિને વરદાન આપ્યું કે તે દરેક વર્ષે અષાઢ સુદ એકાદશીથી કાર્તક સુદ એકાદશી સુધી પાતાલ લોકમાં નિવાસ કરશે માટે શ્રી હરિ વિષ્ણુ આ ચાર મહિના યોગ નિંદ્રામાં રહે છે તો બીજી એક એવી પણ કથા છે કે આજના દિવસે ભગવાન વિષ્ણુ શંખાસુરને મારીને વિજય પ્રાપ્ત કરીને થાક ઉતારવા માટે ક્ષીર સાગરમાં જઈને શયન કરતા ચાર માસ સુધી પોઢ્યા એટલે જ્યારે ભગવાન પોઢી જાય ત્યારે દેવશયની એકાદશી આવે જ્યારે તેઓ પોતાનું પડખું બદલે છે

મનગમતો ભરથાર મેળવવા માટે કોડભરી કન્યાઓ માટે મૂળાકત વ્રતનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે કે જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની હૃદય અને ભક્તિભાવ પૂર્વક પૂજા કરવામાં આવે છે તેથી આ એકાદશીનો મહિમા અન્ય એકાદશી કરતા અનેક ગણો વધી જાય છે કહેવાય છે કે આ એકાદશીને નિમી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે એટલે કે આજના દિવસે ચાતુર્માસમાં પાળવામાં આવતો ઓછામાં ઓછો કોઈ પણ એક નિયમ લેવામાં આવે છે એટલે કે નિત્ય કોઈ પણ એક મંત્રની માળા કરવી ભગવાનનું નામ લઈને જ ખાવું પીવું કોઈ સાથે વાત કરતા પહેલાં જય શ્રી કૃષ્ણ અને વાત કરી લીધા પછી જય શ્રી કૃષ્ણ અથવા કોઈ દેવી દેવતાનું નામ નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ કરવો બહાર જઈએ ત્યારે ઘરના વડીલોને પગે લાગીને જવું કોઈના ઘરે જઈએ ત્યારે તેમને પણ પગે લાગવું કોઈ ખાસ ભગવાનનો સ્તોત્ર પાઠ કરવો નિત્ય સવારે ઉઠીને સૂર્ય દેવને અર્ઘ આપવો સૂર્ય દેવને અર્ગ આપી લીધા પછી જ નાસ્તો કરવો આવા ઘણા બધા જે કોઈ વ્યક્તિ એકાદશી વ્રત કરવા ઈચ્છે છે તે દસમ ની સાંજથી પણ એકાદશી વ્રત કરી શકે અને અગિયારસ ના વહેલી સવારથી પણ આ વ્રત ધારણ કરી શકે છે આ વ્રત ત્રણ રીતે થઈ શકે એક તો નિર્જળા બીજું ઉપવાસ એક તો નિર્જળા બીજું ફળ ફ્રૂટ લઈને અને ત્રીજું એક ટાઈમ ભોજન લઈને પરંતુ તે ભોજનમાં શું લેવાનું તો કે લસણ ડુંગળી ભાત અને રીંગણા વગરની કોઈ પણ વસ્તુ આ એક ટાણામાં લઈ શકો છો પરંતુ ત્યારે પણ ફૂલ પેટ ભરીને જમવાનું નહીં આપણા શરીરને આપણા પેટને ટેકો મળે તેટલું જમવાનું આ સિવાય આપ ફરાળ પણ લઈ શકો છો પરંતુ ફરાળ પણ થોડી જ માત્રામાં લેવાનો કે જેથી કરીને આપણને ટેકો મળી જાય કેમ કે ઘણા લોકો ઉપવાસ કરી શકતા ન હોય બીમાર પડી જતા હોય અને અત્યારે ચોમાસાની ઋતુ પણ છે તો ઘણા બીમાર હોય વૃદ્ધ હોય વડીલો હોય કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તેને ભૂખ પણ લાગી શકે છે તો એમાં મૂંઝાવાની વાત નથી ચિંતા કરવાની વાત નથી પરંતુ તમે થોડું ઘણું ખાઈ શકો છો આપણા ઘરના મંદિર સાફ સફાઈ કરીને એકાદશી ના પ્રધાન એવા ભગવાન વિષ્ણુ સમક્ષ એકાદશી વ્રત નો સંકલ્પ કરવાનો અથવા તો આપના ઘરમાં લાલાજી હોય સ્વામિનારાયણ ભગવાન પૂજાતા હોય ભગવાન નારાયણનો કોઈ પણ અવતારની આ પૂજા કરતા હોય ભગવાનની મૂર્તિ તેમની સમક્ષ સંકલ્પ લેવાનો ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી શુદ્ધ જળથી ગંગા જળથી સ્નાન કરાવવું સુંદર વસ્ત્રો પહેરાવવા તથા ભગવાનનો જો ફોટો હોય તો તેમને સ્વચ્છ કરીને તેમને હાર પહેરાવવાનો ફૂલ અર્પણ કરવાના તુલસી પત્ર ચડાવવાના નૈવેદ્ય ધરાવવાનું ભગવાન સમક્ષ ધૂપ દીપ કરવાના ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાવવાનો બે ચાર તુલસી પત્ર ભગવાનના ચરણોમાં અર્પણ કરવાના અને બાકીના તુલસી પત્રો પ્રસાદ જે ધરાવ્યો હોય તેમાં રાખવાનો કહેવાય છે કે ભગવાનને તુલસી પત્ર અતિ પ્રિય છે તુલસી પત્ર વગર ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા અધૂરી માનવામાં આવે છે જો આપણે દસમના દિવસે તુલસી પત્ર તોડવાનું ભૂલી ગયા હોય તો એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવા માટે તુલસી પત્ર તોડી શકાય પરંતુ પોતાના કોઈ પણ ઉપયોગ માટે તુલસી પત્ર એકાદશીના દિવસે તોડી ન શકાય તેનું ધ્યાન રાખવાનું એ પછી ભગવાનનું વિધિવત પૂજન કરીને ભગવાનની આરતી કરવાની થાળ કરવાનો ત્યાં બેસીને ભગવાન સમક્ષ બે ત્રણ કીર્તન કરવાના ભગવાનના મંત્ર કરવાના પાઠ કરવાના અને આ એકાદશીની વ્રત કથા સાંભળવાની તથા આજનો આખો દિવસ જે રીતે વ્રત કરવાનો સંકલ્પ કર્યો હોય તે રીતે વ્રત કરવાનો આજના દિવસે ગાય માતાની સેવા કરવાની લીલું ખવડાવવાનું અથવા જે પણ કંઈ રાંધ્યું હોય તે પણ ખવડાવી શકાય બીજા મૂંગા પશુ પક્ષીને ખવડાવવું પીવડાવવું જોઈએ તથા ખાસ કરીને આજે ગીતાજીનો પાઠ કરાય છે સાંભળી શકાય છે આજે પીપળાનું પણ પૂજન થાય છે તથા આજે ગૌરી વ્રત છે મોડાકત નું વ્રત છે તો જે નાની બાળાઓ વ્રત કરે છે તે તો શિવ પાર્વતી નું પૂજન કરવાના જ છે પરંતુ જે લોકો એકાદશીનું વ્રત કરે છે તે ભગવાન વિષ્ણુની સાથે આજે શિવલિંગનું પૂજન કરે શિવલિંગ ને અભિષેક કરે શિવ પાર્વતીનું તે પણ પૂજન કરે મંદિરે જઈને પણ શિવલિંગનો અભિષેક કરી શકાય કેમ કે કહેવાય છે કે ચતુર્માસની શરૂઆતથી જે ભગવાન વિષ્ણુ આ સંસારને ચલાવતા હતા તે હવે થોડો વિરામ લે છે અને આ સંસારની દોરી ભગવાન શિવ હાથમાં લે છે આપણે ઘણું ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે આજના દિવસે દાન પૂર્ણ કરવાનું પણ મહાત્મય બતાવેલું છે યથાશક્તિ કોઈ પણ વસ્તુનું દાન આપણે આજના દિવસે કરી શકીએ છીએ દાન કરવું જે પણ આપણા સગા સંબંધીમાં એવું કોઈ વ્યક્તિ હોય કે જેની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અથવા તો કોઈ એવા દુઃખ હોય તો તેમાં પણ આપણે તેની મદદ કરી શકીએ છીએ કે જે પણ એક પુણ્યનું જ કાર્ય છે જ્યારે આપણે કોઈનું પણ નિસ્વાર્થ ભાવે સારું કરવા ઈચ્છતા હોય ત્યારે તે એક પુણ્યનું જ કાર્ય બની જાય છે આ વાતને ખાસ ધ્યાન રાખવાની તો આવી રીતે આજનો આખો દિવસ ભગવાનની ભક્તિમાં સેવા પૂજામાં સત્સંગ કરવામાં પસાર કરવાનો બીજા દિવસે એકાદશી વ્રતના પારણા કરવાના એટલે કે આ વ્રતને પૂર્ણ કરવાનો વ્રતનો જે ઉપવાસ કર્યો હોય તેને તોડવાનો ભગવાન સમક્ષ બેસીને આ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માંગવાની અને ચણાના લોટની કોઈ પણ વાનગી ખાઈને આ વ્રતને તોડવામાં આવે છે તો વધુ ઉત્તમ છે તો મિત્રો જે કોઈ દેવસૈની એકાદશીનું વ્રત કરે છે અને ચાતુર્માસમાં આવનારી દરેક એકાદશીનું વ્રત કરીને દેવ ઉઠી એકાદશી સુધી વ્રત કરે છે તેને આખા વર્ષની એકાદશીની વ્રત કરવાની જરૂર રહેતી નથી વર્ષભરની દરેક એકાદશીનું પુણ્યફળ તેને મળી જાય છે તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ચાતુર્માસનો મહિમા કથા સાંભળીશું આ દિવસો દરમિયાન લેવામાં આવતા નિયમો અને નિયમો લેવાથી તેનું શું ફળ મળે તે પણ જાણીશું તો આપ સૌ લોકો અમારી સાથે તે સાંભળજો એવી અમે આશા રાખીએ છીએ તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી શેર કરી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર